જી અલ્પેશભાઈ, અમરેલીની અંદર પાટીદાર સમાજની એક દીકરી પર ગુનો નોંધાણો છે, જે મનીષ વઘાસિયાએ એક લેટર જે બનાવ્યો હતો અને એમાં ધારાસભ્ય કૌશિક વેકરિયાનું જે નામ લખાણું હતું અને સમગ્ર આખો જે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન જે બનવાનું હતું એમાં જે લેટર કાંડ ઊભો થયો છે, એમાં મનીષ વઘાસિયાને ત્યાં નોકરી કરતી એક પાટીદાર સમાજની દીકરી પર ગુનો નોંધાયો. એમને રાત્રે 12 વાગે એમના ઘરેથી ઉચકી લેવામાં આવી અને તેનાથી આગળ કે એ દીકરીનો જાહેરમાં ગઈકાલે અમરેલીમાં વરઘોડો પણ કાઢવામાં આવ્યો. તો આપ એડવોકેટ તરીકે અને એક ખોડલધામના પ્રમુખ છો સુરત, તો એ બાબતે આપની શું પ્રતિક્રિયા છે? આપની શું?
પહેલાં તો મેં જે ઘટના સાંભળી છે અને મને જે હકીકતની ખ્યાલ છે એ પ્રમાણે દીકરી ગુનેગાર નથી, એમાં મારો સ્પષ્ટ અભિપ્રાય છે. એ તો સ્વાભાવિક છે કે મારી ઓફિસમાં કોઈ પણ વ્યક્તિ કામ કરતો હોય તો જેટલું હું કહું એ કામ કરે. પહેલાં તો પોલીસે ભૂલ એ કરી છે કે રાત્રે એટલે સૂર્યાસ્ત પછી એની ધરપકડ કરી છે. બીજી ભૂલ એ થઈ છે કે સાક્ષી બતાવવાના બદલે દીકરીને આરોપી બતાવી છે. અને ત્રીજી ભૂલ એ કરી છે કે આ કોઈ એવી દીકરી નથી કે જે ગુનેગાર હોય, એટલે એનો વરઘોડો કાઢ્યો છે દીકરી કરી, પાટીદાર સમાજની દીકરીનું જાહેરમાં અપમાન કર્યું છે. અને ત્યાં અત્યારે અમરેલીમાં આંદોલનમાં પણ અમારી સાથે હતા અને તે ખૂબ આગળ છે પારસભાઈ સોજિત્રા, બીજી એક છોકરીના ગામના આગેવાનને એ લોકો એમને મદદ કરી રહ્યા છે. અત્યારે પણ અમરેલી કોર્ટમાં એની કાર્યવાહી ચાલુ છે અને જ્યાં પણ આ પરિવારને દીકરી પૂરતી જે મદદ મળવી જોઈએ મળવી જોઈએ. ઇન્ટર પોલિટિક્સની આખી આ મેટર છે, એટલે ઇન્ટર પોલિટિક્સની મેટરમાં જે પક્ષે ફરિયાદે કાર્યવાહી કરવાની હતી ફરિયાદ પક્ષે કાર્યવાહી કરી છે. જે આરોપીઓને પોલીસે પકડવાના પોલીસે પકડ્યા પણ છે, પોલીસ એનું કામ કરી રહી છે. પણ દીકરી વગર બાબતની મેટરમાં જે કાર્યવાહી થઈ છે એ કાર્યવાહીને હું સખત વિરોધ કરું છું, એમની નિંદા કરું છું કે દીકરી ઉપરની જે કાર્યવાહી થઈ છે એ કાર્યવાહી હટવી જોઈએ અને આરોપીમાંથી એનું નામ તત્કાલ ધોરણે હટાવી અને પોલીસે કોર્ટમાં સમરી રિપોર્ટ ભરવો જોઈએ.
બીજું કે ગુજરાતમાં પાટીદાર સમાજ એટલે ખૂબ સુખી અને સમૃદ્ધ ગણાતો સમાજ છે, બહોળી પ્રમાણમાં છે. દેશ વિદેશોમાં પાટીદાર સમાજની નામના છે, પાટીદાર સમાજની મોટી મોટી સંસ્થાઓ છે. ગુજરાતના રાજકારણમાં જોઈએ તો પાટીદાર મુખ્યમંત્રી છે, પાટીદારના ઘણા બધા ધારાસભ્યો છે, સંસદ સભ્યો છે, મંત્રીઓ છે. અને બીજું કે અમરેલી જે શહેરમાં આ ઘટના બની છે, અમરેલીના સાંસદ સભ્ય પણ, સાંસદ જે છે એ પણ પાટીદાર છે, અમરેલીના ધારાસભ્ય પણ પાટીદાર છે. છતાં પણ પાટીદાર સમાજની એક દીકરીનો આ રીતે નોકરી કરતી દીકરીનો વરઘોડો નીકળે તો એ પાટીદાર સમાજ માટે આ ઘટનાને કેવી રીતે તમે મૂલવો?
પહેલાં તો પાટીદાર સમાજ માટે ઘટના ઘટી એ જ કલંકરૂપ છે. કોઈ માને કે ન માને, વ્યક્તિગત રીતે હું સ્પષ્ટપણે માનું છું. અને સમાજના દરેક આગેવાનોએ ખુલી અને આ દીકરી પૂરતી ઘટનાની બાબતમાં દીકરીને સમર્થન આપવું જોઈએ. દીકરી વહેલી તકે બહાર આવે અને તમામ કોર્ટ કાર્યવાહીમાંથી એકદમ સ્પષ્ટ, એના ઉપર એક પણ પ્રકારનો દાગ ન લાગે એ રીતે એનું સન્માન પણ થવું જોઈએ. દીકરીથી કોઈ પણ પ્રકારની ભૂલ નથી થઈ. સ્વાભાવિક છે કે મારી ઓફિસમાં કોઈ પણ નોકરી કરતો હોય, હું જે ટાઈપ કરવાનું કામ કરવાનું, ઝેરોક્ષ કરવાનું કામ કરું તો એ દીકરી કરવાની છે. અને 8-10 હજારમાં એ દીકરી કામ કરે છે, એના પપ્પા ઘંટી ચલાવે છે, ખૂબ નાના એવા પરિવારમાંથી અમરેલીમાંથી આવે છે. પોલિટિક્સની મેટર અત્યારે સાઈડ પર છોડી દો. જે પોલિટિક્સમાં ત્યાં થયું, તાલુકા પંચાયત, જિલ્લા કે સંગઠનની બાબત છે, ભારતીય જનતા પાર્ટીમાં કૌશિકભાઈનું નામ ખરાબ કરવાની બાબત છે, એ વસ્તુ છે, એના ઉપર કાર્યવાહી થવી જોઈએ. એમાં જે મેન મેન લોકો છે. પણ જે દીકરીની માત્ર ભૂમિકા એટલી છે કે એના જ્યાં એ કામ કરે છે એને ટાઈપ કરવાનું કામ સોંપ્યું તો એને ટાઈપ કર્યું છે, એનાથી વિશેષ એનો કોઈ રોલ નથી. ત્યારે આવી દીકરીને આ ઘટનામાંથી બચાવવી જોઈએ. અને આ ઘટનામાં કાલ જે 2-3 દિવસથી ચાલી આવે છે, આજ દિન સુધીમાં સમાજના આગેવાનો બહાર નથી આવ્યા. એટલે મારી સમાજના આગેવાનોને બે હાથ જોડીને વિનંતી છે કે આ ઘટનામાં ખુલ્લેઆમ આવવું જોઈએ. કેમ કે આ ઘટના જે પોલિટિક્સ છે તો પોલિટિક્સની જગ્યાએ રહેવાનું જ છે અને દરેક પાર્ટીઓમાં ઇન્ટર પોલિટિક્સ ચાલતા જ હોય છે. પરંતુ સમાજની દીકરી ઉપર જ્યારે અસ્મિતાની વાત આવી છે, લાંછન લગાડવાની વાત આવી છે, ત્યારે આ દીકરીના પરિવારને અત્યારે ખૂબ મદદની જરૂર છે. એટલે ચાહે amreli પાટીદાર સમાજ હોય કે ગુજરાતના પાટીદાર સમાજ હોય, ખુલીને દીકરીને સમર્થન આપવું.